શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પ્રથમ સ્થાપના દિવસ અને મહાશિવરાત્રિના મહાસંયોગ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. શહેરમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ ત્યારે સુરતના પાલનપુર ખાતે આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પણ ઉજવણી કરાઈ હતી, જેમાં યજ્ઞ, ભંડારો, ભાંગ પ્રસાદી, મહાઆરતી, ડાયરાનું સુંદર આયોજન કરાયું. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ વર્ષે પહેલી સાલગીરી નિમિત્તે આયોજકો દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रभावलम्बकुङ्कुमद्रवप्रलिप्तजिह्वति मदान्तसिन्दूरस्फुरत्पगुत्तरीयकेसरी मनोविनोदमद्भुतं पिबर्तुं रूपकन्धरी।
મારું નામ અજય ઓમપ્રકાશ શર્મા છે, સોસાયટીનો પ્રમુખ છું. વૃંદાવન સોસાયટી, વૃંદાવન સોસાયટીમાં કાશી વિશ્વનાથ મંદિર આવેલો છે. તેમાં મંદિરની આજે છવ્વીસ તારીખે સાલગીરી છે. કાલથી પ્રોગ્રામ ચાલે છે સોસાયટીના. અત્યારે સોસાયટીમાં ડાયરો છે ને સોસાયટીના બધા મંડળ એકદમ એકદમ મજબૂત છે. એ એકદમ ચોવીસ કલાક બધું હાજર રહી છે, મંદિર માટે સેવા માટે તત્પર રહી છે. હે દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમ રાખવામાં આવેલા હતા? દિવસ દરમિયાન સવારે સવારે એક કરાવેલી હતી, કાલે ભંડારો હતો, આજે યજ્ઞ થઈ, આજે રાત્રે હમણાં ડાયરો છે.
હર હર મહાદેવ. મારું નામ પરેશભાઈ છે. મેં વૃંદાવન રહેવાસી છું. મંદિરના અમે ટ્રસ્ટી છે ને અમે વૃંદાવનમાં અમુક આયોજન કર્યા કરીએ છીએ. તેમાં આ અમારો જે શિવરાત્રિનો ઉત્સવ છે ત્રણ દિવસથી ચાલી રહેલો છે ને હજારોની સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. બોલો હર હર મહાદેવ.